માતાજી મિત્રો, ટોલું ભરી છે, 150 કટ્ટા છે આમાં પૂરેપૂરું. જોવો, 150 કટ્ટો ભરેલો છે. એક આગળ જાહેર છે, આમાં 150 કટ્ટો ભરેલો છે. 150 કટ્ટો ભરેલો છે પૂરેપૂરું. 150ની ટપ્પી છે અને એક આગળ આગળ 150ની ટપ્પી છે. પૂરેપૂરું ભરેલું છે. હું તમને આગળ બતાવું. ટ્રેક્ટર છે ફોરવેલ. ને વરણ ફોરવેલ. પૂરું ભરેલું છે. 150ની ટપ્પી પૂરું ભરેલું છે ને તે ડાળા ચીડે નાખેલો છે. એક આગળ થયેલું છે. તો આ હેડે છે હવે ભરીને એના સ્ટોરમાં ખાલી કરવા. હવે શાંતિ કાલે આવશે તો કાલે આપણે વિડીયો બનાવીશું, બરાબર? તો અમારા વિડીયો આવા નવા આવતા રહેશે નવી ચેનલમાં. તો વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલ નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણે હવે દરવાજો બંધ કરી ઘરે અને તો હેડે પર હસી કરે. જય માતાજી.